હે પરમાત્મા, આ અમારી કેવી દશા! આ ખૂન નથી, પરંતુ દુષ્ટ માલવરાજની વિષય વાસનાએ લગાવેલી મહેંદી છે. આ જુલ્મની ક્રૂરતા નહીં, પરંતુ અમારા સૌભાગ્યના આથમતો સૂર્યનો પડછાયો છે. લાવું નાથ. ઓ સિતમગારના દયાળુ સેવકો, મૃત્યુના બિછાને પડેલ મારા સ્વામીનાથ માટે પાસેર પાણી લાવવાની દયા બતાવશો?
નહીં, તેમ કરવાનો માલવરાયનો મને હુકમ છે.
પાણી પાણી પાણી, હે રામ હે રામ.
ઓ, પતિનો આત્મા છૂટી ગયો. જાઓ જાઓ, માલવ નરેશને કહો, હત્યારા તારે કેટલી જિંદગી જીવવું છે?
એક નહીં પણ લાખ જિંદગી.
કાળા કેરની કાળી ટીલી તારા માથે લઈ તું હજી જીવી શકીશ?
હા હા, જીવી શકું છું, માત્ર તને સુખી કરવા માટે. કારણ કે તારું વેવિશાળ મારી સાથે થવા છતાં તારા પિતા કનોજપતિએ શ્રી હર્ષ સાથે કર્યું, તો મારી વસ્તુ જે બીજાને હાથે ગઈ હતી તે મેં આજ પાછી મેળવી છે.
મૂર્ખા, મારા જેવું એઠું અનાજ મેળવી પરમાત્મા રૂપી દયા અમૃતને તે ગુમાવ્યું છે.
કોઈ પરવા નહીં, જે થવાનું હશે તે થશે. સૈનિકો, વસ્ત્રો અને અલંકારનો થાળ અહીં લાવો. ઉતારો શોકના વસ્ત્રો. અરે ઉતારો શોકના વસ્ત્રો, સુશોભિત વસ્ત્રો આ ધરો. સ્વીકારો ભેટ સહેની, ધરી લ્યો આ અલંકારો.
અરે માલવરાજ, આ વસ્ત્રો અને અલંકાર આપ જ સાચવી રાખો, કેમ કે મરતા વખતે ખાપણ વગર જવાનો વારો ન આવે. તમારા મળદા ઉપર કોઈ રુદન પણ કરશે નહીં, સબને ન મળશે સાથરો, આગ પણ કોઈ મૂકશે નહીં, ચંડાણ પણ અડશે નહીં અને દફન પણ કરશે નહીં. કર્મ એવા જેથી કફન પણ મળશે નહીં.
એ હાલત તો અત્યારે તારા પતિની જ છે કે તારા પતિના હાલ, અરે તારા પતિના હાલ જો કોઈ દફન પણ કરતું નથી, છે દાખલો મોજૂદ, એને કફન પણ મળતું નથી.
હે પરમાત્મા, આ ધરતી ઉપર પરશુરામે પૃથ્વી નક્ષત્રી કર્યા પછી કોઈ એવો વીર પુરુષ નથી કે આબડાના રક્ષણ માટે આવે.
અરે હાજર છે, હાજર છે. અબળાઓના રક્ષણ માટે અને પરમાર્થને મરવા માટે આ માધવ ગુપ્ત હાજર છે.
ખબરદાર, કોણ? માધવ ગુપ્ત.
હા હા, માધવ ગુપ્ત.
માધવ ગુપ્ત, મારી તને આજ્ઞા છે કે શ્રી હર્ષનું સેનાપતિ પદ છોડી અને આ રાજશ્રીને ત્યાં આ માલવ દેશ સર કરવામાં મદદગાર થા.
એ શું આપની આજ્ઞા છે?
હા હા, એ મારી આજ્ઞા છે.
તો દુર્યોધન આજ્ઞા કરે અને દ્રૌપદીના ચીર ખેંચવા તૈયાર થાય એ ભાઈ દુશાસન આ માધવ ગુપ્ત નહીં, આ દેશની આર્ય મહિલા હિન્દુસ્તાનનું જવાહીર છે.
જ્યાં જ્યાં જેના અશ્રુ પડે ત્યાં ત્યાં અમારા રુધિર છે. અરે જે દેશમાં જન્મેલ છીએ તે દેશનું અમને ગૌરવ છે. હિન્દ જનોની બધી સ્ત્રીઓ હિન્દ જનોની માત છે.
તો આ વિધવાની હું બેઇજ્જતી કરું છું અને તેને કેદ કરું છું. જોઉં છું કે કોણ તેને બચાવી શકે છે.
અરે સત્યોના રક્ષણ માટે કલ્યાણી હંમેશા તૈયાર છે. ગરજી રહ્યો છે મેઘ સામે વીજળી તણો ચમકાર છે. હિમાલયની છાતી ઉપર ગંગા તણો માર છે. જ્યાં છે પિતાનો જુલ્મ, અરે જ્યાં છે પિતાનો જુલ્મ ત્યાં છે પુત્રીની તલવાર. જીવી શકે છે જે ન્યાયમાં તે ન્યાયમાં મરનાર છે.
કોણ કલ્યાણી સરિતાના ઝરણા શું મહાસાગરનો મુકાબલો કરશે? અરે સંતાન થઈ, અરે સંતાન થઈને હરીફનો પક્ષ કરશો ક્યાં સુધી? શર્મ છોડી અને આ પિતાનું અપમાન કરશો ક્યાં સુધી?
અરે હું એ જ કહું છું કે પિતાજી, ક્યાં સુધી જુલ્મની તલવાર લઈને ફરશો તમે? લૂંટાવા બેઠા પછી, અરે લૂંટાવા બેઠા પછી સાહુકાર બનશો ક્યાં સુધી? જ્યાં ગરીબના આંસુ પડે, અરે જ્યાં ગરીબના આંસુ પડે ત્યાં રાજ કરશો ક્યાં સુધી?
મારા કાર્યમાં કોઈએ જરા પણ આડા આવવાની જરૂર નથી. હું માળવાનો મહારાજા છું.
અરે વાહ, માળવાના મહારાજા તમને કોને બનાવ્યા? અરે માળવાનું પવિત્ર સિંહાસન કે જેના પર વિક્રમ જેવા રાજા થઈ વિદ્યાને કેળવી લક્ષ્મી દાનમાં આપી તે જ સિંહાસન પર બેસી તમે એવું કયું કાર્ય કર્યું છે? કદી પ્રજાના હાલ જોયા છે? પિતાજી વિચારો વિચારો, પીધા છે પ્રજાના લોહી, અરે પીધા છે પ્રજાના લોહી, લીધી છે લક્ષ્મીને તમે લૂંટી, લૂંટ્યા સ્ત્રીઓના શિયળ, ઈજ્જત તમે છે લૂંટી, પરિણામ બદલ્યો સમય, વળતા વળશે નહીં, માળવામાં જશો તો મળતા મળશે નહીં, કૃત્ય કરી કારમાં અહીં આવો કોઈ કહેશે નહીં, બીજું બધું તો ઠીક, પીવા પાણી કોઈ દેશે નહીં.
અરે બાપ સામે સંતાનને કેમ બોલવું તે જરા જાણતા શીખો.
અરે સંતાન સામે મા બાપે કેમ વર્તવું જોઈએ એ તમે જાણતા શીખો. સંતાનના જીવન ઉપર આ મા બાપ કેરી છાપ છે. સંતાન બગડે એ બધા મા બાપ કેરા પાપ છે.
પિતાજી, શાસ્ત્રમાં કહ્યું છે કે પેટ કી પાપ નીજ પુત્રી પીછાનીએ. ગુણોનો દરેક વારસો પોતાની સતતિમાં ઉતરે, એ તમે કેમ ભૂલો છો?
તો તું પણ તૈયાર થા.
અરે હું પરમાર્થમાં મરવા તૈયાર છું. વૈભવ અને લક્ષ્મી ફના કરશું અમે પરમાર્થમાં, સત્યની શમશેર ધરશું અમે પરમાર્થમાં, કફન લઈને ફરશું અમે પરમાર્થમાં, પરમાર્થમાં જીવશું અને મરશું અમે પરમાર્થમાં.
તો કતલ કરતા મને સંતાનની પરવા નથી.
અરે ધર્મ માટે મને મારા જાનની પરવા નથી.
વાત્સલ્યને બદલે વેરમાં બસ ખૂન કરી ધાર હો.
અરે પાપી પિતા સામે મારી ન્યાયની તલવાર હો.
તો જય મા કાળી.
જય મા ભવાની, જય મા ભવાની.
આ હોશિયાર, આ હોશિયાર.
લ્યો માધવગુપ્ત, મારા પિતાજીનું મસ્તક અને કનોજના દરબારમાં જઈને કહેજો કે મારા પતિની વીરતાને વધાવવા અને વેરનો બદલો લેવા કલ્યાણી કનોજના દરબારમાં સૈન્ય સહિત હાજર થશે. બહેન રાજશ્રી, તું નિર્ભય રહેજે. તારા જેવી સતીત્વ નારીનું ભંગ કરવાની કોઈની તાકાત નથી.
ધન્ય હો દેવી, ધન્ય હો. તમારી આ ટેક જોઈને તમારો દાસ તમને પ્રણામ કરે છે. હવે મારા સમ્રાટ મારી રાહ જોતા છે, માટે મારે હવે જવું જોઈએ. માટે મને જવાની રજા આપો.
ખુશીથી જાઓ બહેન રાજશ્રી, ચલો.